આમ આદમી પાર્ટી આજે ગુજરાતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મોટી જાહેરાત કરી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાએ સંયુક્ત રીતે સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો માટે ઉમેદવારી પત્ર જાહેર કર્યું છે. આ મુદ્દા ઉપર વિસ્તારપૂર્વક સાત વાત કરતા સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ જણાવ્યું કે દર વર્ષથી દિવસ રાત મહેનત કરીને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આજે એક વિકલ્પ બનીને ઉભરી રહી છે. ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપનું શાસન યથાવત છે, છતાં પણ લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો, શ્રમિકો, યુવાનો, કર્મચારી, મહિલાઓ અને વેપારીઓ સહિત દરેક વર્ગના ભાજપના શાસિત ત્રાહિમામ અને ત્રસ્ત પોકારી ઉઠ્યા છે. આવા સમયમાં સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી એક વિકલ્પ બનીને જનતા જેનાદરમાં ઉભરી રહી છે.
જય હિન્દ સાથીઓ, આજે પાટણ ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. તેમાં પાટણ જિલ્લા અને લોકસભા વતી આમ આદમી પાર્ટીએ એક પ્રદેશમાંથી ફોર્મ જારી કરેલું છે. એ ફોર્મ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે છે. તેમાં તાલુકા પંચાયતની સીટો, જિલ્લા પંચાયતની સીટો, નગરપાલિકાના વોર્ડ, આ તમામે તમામ વોર્ડમાં પોતે ઉમેદવારી નોંધાવી શકે એ માટે ફોર્મ વિતરણ કરવાનું છે. આવનારા સમયમાં, એટલે કે ત્રણ મહિનાની આજુબાજુ જે ચૂંટણીઓ આવવાની છે, એમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતમાં દસ હજાર કરતાં પણ વધારે ઉમેદવારો ઉતારવાની છે. ખૂબ સારી રીતે ચૂંટણી લડવાની છે અને જીતવાની પણ છે. તો આ ફોર્મના માધ્યમથી એક પારદર્શક રીતે ઉમેદવારી માણસ કરી શકે અને પોતાનું લીડર લીડરશીપ સાબિત કરી શકે અને જીતી શકે એ માટે આ ફોર્મ ભરવામાં આવવાનું છે. આ ફોર્મ ભર્યા પછી જિલ્લા પ્રમુખશ્રીને જમા કરાવવામાં આવશે, લોકસભા પ્રમુખશ્રીને જમા કરાવવામાં આવશે, વિધાનસભાના જે પ્રમુખો છે એમને જમા કરાવવામાં આવશે. ત્યારબાદ સંપૂર્ણ વિગતોથી ભરેલું ફોર્મ પ્રદેશ ટીમમાં જશે. પ્રદેશ ટીમમાં આ ફોર્મનું એનાલિસિસ કરવામાં આવશે. ફોર્મમાં જે પણ સક્ષમ ઉમેદવાર દેખાશે એને સીધે સીધું મેન્ડેટ આપવામાં આવશે અને પાર્ટી તેને બધી રીતે મદદ કરી અને ખૂબ સારી રીતે જીતી શકે એવા પ્રયત્નો કરશે.
આપનું નામ અને પરિચય.
પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, આમ આદમી પાર્ટી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.